ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે કંપનીના વાર્ષિક હિસાબમાં પાકા સરવૈયામાં ઇક્વિટી અને જવાબદારી બાજુના પત્રકનો અભ્યાસ કર્યો. આજે આપણે કંપનીના વાર્ષિક હિસાબમાં પાકા સરવૈયામાં મિલકત બાજુના પત્રકનો અભ્યાસ કરીશું. તેમાં પહેલું છે કે કાયમી મિલકત. કાયમી મિલકતમાં દ્રશ્ય મિલકત. દ્રશ્ય મિલકત એટલે કે જમીન, મકાન, મોટર કાર, પ્લાન્ટ અને મશીનરી. ત્યારબાદ આવે છે અદ્રશ્ય મિલકતો, જેવી કે પાઘડી, પેટન્ટ અને કોપીરાઇટ્સ. ત્યારબાદ બિનચાલુ રોકાણો, લાંબા ગાળાની લોન અને ધિરાણ અને અન્ય બિનચાલુ મિલકતો. ત્યારબાદ ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, રોકડ અને રોકડ સમકક્ષ, ટૂંકા ગાળાની લોન અને ધિરાણ અને અન્ય ચાલુ મિલકતોનો સમાવેશ થાય છે. તો બિનચાલુ મિલકતમાં કાયમી મિલકત, એમાં દ્રશ્ય અને અદ્રશ્ય, બિનચાલુ રોકાણો, બિન લાંબા ગાળાની લોન અને ધિરાણો તેમજ અન્ય બિનચાલુ મિલકતનો સમાવેશ થાય છે. અને ચાલુ મિલકતમાં ચાલુ રોકાણો, માલ સામગ્રી, વેપારી લેણા, રોકડ અને રોકડ સમકક્ષ, ટૂંકા ગાળાની લોન અને ધિરાણ તેમજ અન્ય ચાલુ જવાબદારીનો સમાવેશ થાય છે. અંતમાં કુલ દર્શાવવામાં આવે છે. કંપનીના વાર્ષિક હિસાબમાં ઇક્વિટી અને જવાબદારી અને મિલકત બાજુનો સરવાળો સરખો થાય છે. Thank you.